વાત કરો ને આ મશીન વિશે.
આ સનેડો છે. અત્યારે જો કે માર્કેટમાં સરસ મજાનું ધૂમ મચાવે છે.
બરાબર. બરાબર.
ગવર્મેન્ટ આની ઉપર હવે સબસિડી પણ આપે છે.
સબસિડી આપે.
પણ પ્રાકૃતિક ખેતી કરવાનું વિચાર્યું ને એટલે પછી એવું વિચાર્યું કે જો ગઢિયા બળદ વાપરતા તો જમીન સારી રહેતી.
બરાબર.
તો એ હિસાબે હું અમરેલીમાં વધુ ભાગ જૂના લોકો બુલેટ વાપરે, તો બુલેટ લાવી અને ચૂડામાં હું મોડિફાઈ કરી અને ત્રણ વ્હીલનું બનાવવાનું વિચારતો.
સાચી વાત.
એટલે અમરેલીની અંદર મારા એક મિત્ર છે, એમણે મને કીધું કે બુલેટ લીધા કરતાં તો પછી સનેડા સારા આવે, સનેડા જોવો એમ. પછી સનેડા પણ જોયા, ઘણી બધી દુકાનો જોઈ, પણ એની અંદર પાછું રાઠોડ કરીને છે, રાઠોડ એન્જિનિયરિંગ વર્ક, તો એનું મેં 20,000 મોંઘું લીધું.
હમ. હમ. બરાબર.
બજારમાં 80,000 90માં મળતું, હું 1,14,000માં તે વખતે લાવેલો 2012માં.
બરાબર. બુલેટ.
હા, આ સનેડો તૈયાર જ.
સનેડો જ આખો તૈયાર જ.
હા, તો આ લાવ્યા પછી મને ફાયદો એટલો બધો થયો કે જ્યારે જ્યારે આમાં હાંકવાનું થાય, ચોમાસામાં ઓછો વાંધો આવે, પણ બીજી સિઝન લેવાની હોય ઉનાળામાં, ત્યારે આ બે ખેતરમાં તરત ફેર પડે.
બરાબર. હમ. હમ. બરાબર છે.
ટ્રેક્ટરના દાબ છે તો ઊંચો લેવો પડે. શા માટે?
હા હા.
તો કે આ જમીનને છે પોળસ રાખે, કડક નથી કરતી.
બરાબર છે.
અને અત્યારે ચોમાસામાં તો કોઈ ખેતરમાં ટ્રેક્ટર નાખતા જ નથી.
હમ હમ હમ.
હા, અને લીધો છે મેન પ્રાકૃતિક માટે જ. આનાથી આપણે બધા જ કામ કરીએ છીએ.
બરાબર છે.
પાલા ચડાવવા હોય તો પણ ચાલે, પછી સ્પ્રે મારવા હોય તો પણ કરીએ છીએ, અને મોર પગલાં મારીએ.
હમ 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 હમ. બરાબર. બરાબર. હમ. બરાબર. આ તમે ગલગોટાના ધરુ ક્યાંથી લાવ્યા?
માટી
માડી વિજાપુર બાજુ છે. હા, એ આખું ધરુનું ગામ જ છે.
ગામ જ છે આખું. હા, આ વર્ષે ઘરે જ બનાવવાના હતા, પણ અમારે એક ખેતરમાં આખું ઉનાળો માટીમાં જ જામ ચાલુ રાખ.
હમ હમ હમ. બરાબર.